નમસ્તે કાશ્મીરાબેન.
નમસ્તે યશવીબેન.
કાલે આપણા બાળકોનો વિદ્યારંભ સંસ્કાર છે ને?
હા.
તો ચાલો, પ્રભાતના બાળકો પણ છે ને કંઈક તૈયારી કરી રહ્યા છે વિદ્યારંભ સંસ્કારની, તો આપણે જોવા જશું?
હા હા.
તો ચાલો મારી સાથે.
ચાલો.
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा। शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा। शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा। यह संकल्प हमारा, यह संकल्प हमारा, यह संकल्प हमारा, यह संकल्प हमारा, यह संकल्प हमारा।
તમે આ શું કરી રહ્યા છો?
અમે પુસ્તકો પોથીની અંદર રાખી રહ્યા છીએ.
કેમ?
વિદ્યારંભ સંસ્કાર થવાનો છે.
કોનો?
આજે ઉદય કક્ષાના બાળકો છે ને, એ 4 વર્ષના થઈ ગયા છે, તો એનું વાંચન શરૂ થવાનું છે. વાંચન શરૂ થયા પહેલા વિદ્યારંભ સંસ્કાર થવું જોઈએ.
વાહ, તમે તો બહુ સારું કાર્ય કરી રહ્યા છો, ખૂબ સરસ. વિદ્યારંભ એટલે વિદ્યા પ્રાપ્તિ માટે આરંભ કરવો. વિદ્યા પવિત્ર છે. વિદ્યા પ્રાપ્ત કરવી એ પવિત્ર કાર્ય છે. પવિત્ર કાર્ય કરવા માટે પવિત્ર વાતાવરણ અને પવિત્ર ભાવના જોઈએ. વળી પવિત્ર કાર્ય કરવાની પદ્ધતિ પણ પવિત્ર હોવી જોઈએ. આવી પદ્ધતિને જ સંસ્કાર કહેવાય. અહીં સર્વે બાળકો અને વાલીઓ ઉપસ્થિત થઈ ગયા છે અને આ પવિત્ર સંસ્કાર વિધિની શરૂઆત થઈ ગઈ છે. સર્વે માતાઓ અહીં આપણા પવિત્ર ગ્રંથોનું પૂજન કરી રહી છે. વિદ્યા કાર્ય જ્ઞાન સંપાદન કરવા માટે છે. આપણું જ્ઞાન જેમાં સંપાદિત થયેલું છે તેવા આપણા ગ્રંથોના અધ્યયનથી જ શુદ્ધ વિદ્યા પ્રાપ્ત થઈ શકે છે. તેથી આ દિવસે ગ્રંથોનું સન્માન કરવું તે સ્વાભાવિક છે. વિદ્યાની દેવી સરસ્વતી છે. સમગ્ર ભારતમાં વસંત પંચમીનો દિવસ સરસ્વતી પૂજન કરીને મનાવવામાં આવે. આથી વસંત પંચમી અર્થાત મહાસુદ પાંચમ વિદ્યારંભ સંસ્કાર કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આ ઉપરાંત નક્ષત્રોની સ્થિતિ જોતા આપણી પરંપરામાં કેટલાક વિશેષ દિવસો હોય છે, જેવા કે પ્રત્યેક માસની શુક્લ પંચમી, જેને જ્ઞાન પંચમી કહે છે, કારતક માસની સુદ પાંચમ એટલે લાભ પંચમી, તેમજ વિજયાદશમી વગેરે વિશેષ દિવસો છે. આ દિવસોએ પણ વિદ્યારંભ સંસ્કાર કરી શકાય, પરંતુ યાદ રહે કે યોગ્ય ઉંમર થયા પછી જ વિદ્યારંભ સંસ્કાર કરવો જોઈએ. શાસ્ત્રાનુસાર બાળક 4 વર્ષ, 4 માસ અને 4 દિવસનું થાય તે પછી તેનો વિદ્યારંભ સંસ્કાર કરવો જોઈએ.
संकल्प हमारा, यह संकल्प हमारा, यह संकल्प हमारा, यह संकल्प हमारा।
આપણા જ્ઞાનના નિધિ રૂપે ગ્રંથો જેવા કે વેદ, ઉપનિષદ, રામાયણ, શ્રીમદ ભગવદ્ ગીતા વગેરે પવિત્ર ગ્રંથોને સુંદર રેશમી અથવા સુતરાઉ વસ્ત્રોમાં લપેટીને રાખવા જોઈએ. જેમનો વિદ્યારંભ સંસ્કાર થવાનો છે એવા શિશુ, એમની માતા, શક્ય હોય તો પિતા પણ, વિદ્યાલયના આચાર્યો, ઉપલા ધોરણના વિદ્યાર્થીઓ, વિદ્યાલયના હિતેચ્છુઓ આ સંસ્કાર કાર્યમાં સહભાગી બની શકે. બધા જ સુંદર, નવા અને શુભ વસ્ત્રો પહેરીને આવે.
હવે નીકળશે ગ્રંથોની શોભાયાત્રા. તો એક તરફ પ્રાથમિકના ભાઈઓ પોતાના વાજિંત્રો સાથે એકદમ તૈયાર છે અને બીજી બાજુ નાની નાની બાલિકાઓ માથે ઘડી મૂકીને અને માતાઓ માથે ગ્રંથ મૂકીને એકદમ તૈયાર છે. શોભાયાત્રામાં સામેલ લોકો પગરખાં ન પહેરે, જેથી પવિત્રતા સાથે ભાવનાત્મક વાતાવરણ બની રહે. તો હવે આપણે સૌ નિહાળીશું આ પવિત્ર શોભાયાત્રા.
पावन मंदिर खड़े किए हैं।
सरस्वती के पावन मंदिर खड़े किए हैं।
सरस्वती के पावन मंदिर खड़े किए हैं।
राम कृष्ण सीता से भैया बहन दिए हैं।
राम कृष्ण सीता से भैया बहन दिए हैं।
शिशु मंदिर दीपों से जगमग,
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 हो जाए जग सारा,
हो जाए जग।
यह संकल्प हमारा, यह संकल्प हमारा,
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा।
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा।
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा।
शिशु
यह संकल्प हमारा,
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
शिक्षा को हमने नैतिक आधार दिया है।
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 पूर्ण संयमित जीवन और संस्कार दिया है।
पूर्ण संयमित जीवन और संस्कार दिया है।
राष्ट्र समर्पित हो जाए,
राष्ट्र समर्पित हो जाए,
राष्ट्र समर्पित हो जाए,
राष्ट्र समर्पित हो जाए।
तन मन जीवन सारा,
तन मन जीवन।
सारा।
यह संकल्प हमारा।
પુષ્પવૃષ્ટિ કરીને શોભાયાત્રાનું સ્વાગત થઈ રહ્યું છે. એવું જરૂરી નથી કે શોભાયાત્રાને વિદ્યાલયમાં જ લાવવી. વિદ્યાલયથી નજીક હોય તેવા મંદિરમાં અથવા આચાર્યના ઘરે અથવા કોઈ વાલીના ઘરે પણ શોભાયાત્રા લઈ જઈ શકાય છે. જેમ કે ગત વર્ષે આચાર્યના ઘરે શોભાયાત્રા લઈ જવામાં આવી હતી.
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा।
यह संकल्प हमारा, यह संकल्प।
તેવી જ રીતે થોડા વર્ષો પહેલાં એક વાલીના ઘરે પણ શોભાયાત્રા લઈ ગયા હતા.
यह संकल्प हमारा।
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
અને તેવી જ રીતે મંદિરે પણ શોભાયાત્રા લઈ ગયા હતા.
यह संकल्प हमारा।
शिशु मंदिर के स्वर्ण कलश हम निर्माण करेंगे।
અહીં શોભાયાત્રા પૂર્ણ થાય છે અને જે માતાઓએ માથે ગ્રંથ મૂક્યા છે તેમનું પગપૂજન થઈ રહ્યું છે.
मंदिर के स्वर्ण कलश हम निर्माण करेंगे।
शिशु मंदिर के स्वर्ण कलश हम निर्माण करेंगे।
તો ચાલો હવે ગ્રંથોને વંદનાખંડમાં જ્યાં સરસ્વતી માં, ઓમકાર અને ભારત માતાનું ચિત્ર છે ત્યાં સુશોભિત સ્થાન પર સ્થાપિત કરીએ.
हम प्रस्थान करेंगे।
फिर गोरख की धरती।
બીજી બાજુ જોઈએ તો પ્રાથમિકની બહેનો દ્વારા યજ્ઞશાળાની સફાઈ થઈ રહી છે, જ્યાં આપણા બાળકો યજ્ઞ કરવાના છે. અને હા, એક સરસ વાત કહું, આ યજ્ઞશાળાનું ઉદ્ઘાટન પણ વિદ્યારંભ સંસ્કારના દિવસે જ કરવામાં આવ્યું હતું.
देश हमारा।
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
यह संकल्प हमारा।
જરૂરી નથી કે યજ્ઞશાળા હોય તો જ યજ્ઞ થાય. ગત વર્ષે આવી રીતે યજ્ઞનું આયોજન કરીને યજ્ઞ કરાવ્યા હતા. બસ વધારે ઘોંઘાટ ન હોય તેવી જગ્યા પસંદ કરવી જોઈએ.
शिक्षा से हम बदलेंगे युग धारा।
शिशु मंदिर की
ॐ રાષ્ટ્રાય સ્વાહા. ઇદં રાષ્ટ્રાય ઇદં નમઃ. ॐ રાષ્ટ્રાય સ્વાહા. ઇદં રાષ્ટ્રાય ઇદં નમઃ.
યજ્ઞ એ ત્યાગ અને સમર્પણ સૂચક છે. યજ્ઞ વખતે ગાયત્રી મંત્ર બોલાય છે, જે સૂર્ય પાસેથી તેજની પ્રાર્થના છે, જે તેજ વિદ્યા પ્રાપ્તિ માટે જરૂરી છે. યજ્ઞથી વાતાવરણ પવિત્ર બને છે અને માતા પુત્ર બંને આહુતિ આપી યજ્ઞદેવને નમસ્કાર કરે છે, જે સમર્પણની શરૂઆત છે.
यह संकल्प हमारा।
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा।
या मेधा देवगणाः पितरस्योपासते तया मामद्य मेधयाग्निं मेधाविनं कुरु स्वाहा। ॐ विश्वानि देव सवितरदुरितानि परासुव यद्भद्रं तन्न आसुव स्वाहा। ॐ राष्ट्राय स्वाहा। इदं राष्ट्राय इदं न मम। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि धियो यो नः प्रचोदयात् स्वाहा। ॐ राष्ट्राय स्वाहा। इदं राष्ट्राय इदं न मम।
युग धारा।
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा।
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा।
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
યજ્ઞ બાદ માતા દ્વારા મંત્રોચ્ચારની જે વિધિ છે તે માટે આ રીતે બેઠક વ્યવસ્થા કરી શકાય. દરેક પાટલી પર આટલી વસ્તુ મૂકેલી હોવી જોઈએ. બાળક અને માતા પોતપોતાના આસન ઉપર બેસે. બાળક માતાની ડાબી બાજુ બેસે.
संकल्प हमारा। यह
માતા જ બાળકની પ્રથમ ગુરુ છે. માતા જ શિશુ વયમાં બાળકમાં વિકાસ અને સંસ્કારની યોગ્ય સંભાળ લે છે. પોતાના બાળકનું કલ્યાણ થાય, તેની વિદ્યા પ્રાપ્તિ માટેની વૃત્તિ, પ્રવૃત્તિ બને તેમજ વિદ્યા પ્રત્યે તેના મનમાં આદર, શ્રદ્ધા અને પ્રીતિ નિર્માણ થાય તે હેતુથી શુભ આશય સાથે માતાએ મંત્રપાઠ કરવાનો છે. વાતાવરણની શુદ્ધિ તથા બાળકના ચિત્ત પર આ પવિત્ર મંત્રની, આ પવિત્ર કાર્યની છાપ પડે છે. તેથી આ સમયે ઉપસ્થિત સહુ આ મંત્રપાઠમાં સહભાગી બને. માતા હાથમાં માળા લે અને 108 વખત ઉચ્ચ સ્વરે આ મંત્રનો પાઠ કરે. મંત્રપાઠ પૂરો થયા પછી બાળક પોતાની માતાને પગે લાગે છે. માતા તેની પ્રથમ ગુરુ હોવાથી પગે લાગી વિદ્યારંભ કરવા માટે બાળક માતાના આશીર્વાદ લે છે. મા ભાવપૂર્વક આશીર્વાદ આપે છે.
यह संकल्प हमारा, यह संकल्प हमारा,
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे।
ત્યાર પછી પોતાની સામે રાખેલા વસ્ત્રમાં વીંટાળેલ શિશુ વાંચનમાળા પુસ્તકનું વસ્ત્ર ખોલીને પુસ્તકનું કંકુ, ચોખા અને ફૂલથી પૂજન કરે. ત્યારબાદ દીદીની સૂચના મુજબ માતા તથા બાળક ઓમનું ઉચ્ચારણ કરશે. આ સમયે માતા બાળકના જમણા હાથની પ્રથમ આંગળી પકડીને ઓમના અક્ષર પર ફેરવશે. આ પ્રકારે 7 વખત ઓમ વાંચવાની ક્રિયા કરવી. પુસ્તકના અન્ય 3 પાના પર લખ્યું હશે શ્રી, શ્રી ગણેશાય નમઃ તથા શ્રી સરસ્વત્યૈ નમઃ. આ ત્રણેય પાનાને દોહરાવતા જઈને આંગળી ફેરવતા 7 વખત વાંચવા.
सरस्वती के पावन मंदिर खड़े किए हैं।
सरस्वती के पावन मंदिर खड़े किए हैं।
राम कृष्ण सीता से भैया बहन दिए हैं।
राम कृष्ण सीता।
વાંચનમાં પ્રથમ અક્ષર ઓમનું વાંચન એટલા માટે કે સૃષ્ટિમાં પ્રથમ ઓમની ઉત્પત્તિ થઈ, ત્યારબાદ અન્ય સ્વરો ઉત્પન્ન થયા. શ્રી એ લક્ષ્મીનું નામ છે. શ્રી શોભા છે, શ્રી શુભ છે, શ્રી પવિત્ર છે. શ્રી એ મંગલસૂચક છે, કલ્યાણકારી છે, તેથી શ્રીનું વાંચન. શ્રી ગણેશાય નમઃ એ વિઘ્નહર્તા વિનયદાતા છે, તેથી તેનું વાંચન. શ્રી સરસ્વત્યૈ નમઃ એ સરસ્વતી વિદ્યાની દેવી છે, તેથી તેની પવિત્રતાનો સંદેશ છે.
संकल्प हमारा, यह संकल्प हमारा,
यह संकल्प हमारा, यह संकल्प हमारा,
यह संकल्प हमारा, यह संकल्प हमारा।
शिशु मंदिर की शिक्षा से हम बदलेंगे युग धारा।
शिशु मंदिर की शिक्षा।
વાંચન પૂર્ણ થયા પછી બાળક પ્રથમ પાટીની પૂજા કરે. પાટીમાં પહેલેથી જ ઓમ લખેલો રાખવો. માતા બાળકનો હાથ પકડીને ઓમ ઘૂંટાવે. આ કાર્ય ધીરે ધીરે, સારી રીતે, યોગ્ય પદ્ધતિથી કરવું. સાથે સાથે ઓમનું ઉચ્ચારણ પણ કરતા જાય. આ રીતે 7 વખત ઓમ પર ઘૂંટવાનું.
हमारा,
यह संकल्प हमारा, यह संकल्प हमारा,
यह संकल्प हमारा, यह
અને અંતમાં માતાની સાથે બાળક સરસ્વતી માને પ્રણામ કરે, ફૂલ ચઢાવે અને પૂજા સ્થાને રાખેલા કુંભમાં યથાશક્તિ દક્ષિણા મૂકે. દક્ષિણા માતા ન મૂકે, બાળકને જ મૂકવા કહે, કારણ કે તેનામાં સમર્પણનો ભાવ નિર્માણ થશે. વિદ્યારંભ સંસ્કાર વિધિ પૂર્ણ થયા પછી આ સંસ્કારનું મહત્ત્વ સમજાવવું. વાલીના મનમાં કોઈ પ્રશ્ન હોય તો ચર્ચા ચિંતન કરવું, જેથી આ વિધિ પ્રત્યે શ્રદ્ધા નિર્માણ થાય.
આ પ્રકારે વિદ્યારંભ કરવો એ પવિત્ર કાર્ય છે તેવું માનીને આ સંસ્કાર કરવામાં આવે. આજકાલ શિક્ષણની ગરિમા ખૂબ નીચી જઈ રહી છે ત્યારે તેને ફરીથી પવિત્ર અને શુદ્ધ કરવા માટે આપણે કટિબદ્ધ થઈએ. વિદ્યાભારતીનું કાર્ય જ શિક્ષણના સત્વને પ્રસ્થાપિત કરવાનું છે. વિદ્યાની પ્રતિષ્ઠા પુનઃ સમાજના મનમાં બેસશે ત્યારે જ વિદ્યાની શ્રેષ્ઠતા સ્થાપિત થશે. જરૂર છે આવા સંસ્કારો દ્વારા સમાજની ચેતનાને ઢંઢોળવાની. તો આવો આજના સમયમાં આવા કાર્યક્રમનો પ્રત્યક્ષ અનુભવ કરીએ અને ભારતીય સંસ્કૃતિને પુનઃ પ્રતિષ્ઠિત કરીએ. તો આ વિદ્યારંભ સંસ્કારનો વિડીયો તમને કેવો લાગ્યો તે અચૂકથી અમને કમેન્ટમાં જણાવશો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ધન્યવાદ. નમસ્તે.